આજે આપણે જોવાના છે કાર્બનિક સંયોજનોનું નામાંકરણ. તો આપણે આગળ ભણ્યા કે કેવી રીતના તત્ સંયોજનોની ગોઠવણી થાય છે. તો હવે આપણે અહીંયા ભણવાના છે કાર્બનિક સંયોજનોનું નામાંકરણ કેવી રીતના કરવાનું છે. આપણે તેનું કોઈ બી સંયોજન છે તો દરેક સંયોજનની અંદર કાર્બન અને હાઇડ્રોજન રહેલા છે, દરેક જણને ખ્યાલ હશે. તો એના આધારે તેનું નામ કેવી રીતના આપીશું? આપણે આલ્કેન શ્રેણીના સભ્યો ભણ્યા, આલ્કિન, આલ્કાઇન, દરેક શ્રેણીના સભ્યો ભણ્યા. જેમ કે ફર્સ્ટ જે સભ્ય છે તે મિથેન છે. એવી રીતના આલ્કિન અને આલ્કાઇન શ્રેણીનું ફર્સ્ટ સભ્ય ઇથેન છે, ઇથિન અને ઇથાઇન છે. તો મિથેનની અંદર જો એન પ્રત્યય પાછળ લાગે તો આપણે એને આલ્કેન કહીએ છીએ, ઇન પ્રત્યય લાગે તો આલ્કિન અને આઇન પ્રત્યય માટે આલ્કાઇન. તો આલ્કાઇનની અંદર ટ્રિપલ બોન્ડ હોય છે, આલ્કિનની અંદર ડબલ બોન્ડ અને આલ્કેનની અંદર હોય છે એક બોન્ડવાળા સંયોજનો. તો હવે આપણે એનું નામાંકરણ અહીંયા જોઈશું, કેવી રીતના આપણે નામાંકરણ કરીએ છીએ. તો કાર્બનિક રસાયણ વિજ્ઞાન લાખો કાર્બનિક સંયોજનો સાથે સંબંધિત છે. આપણે સંયોજન જે છે એ કોઈ એક, બે, ત્રણ નથી, ઘણા બધા સંયોજનો રહેલા છે અને ઘણા બધા સંયોજનો રહેલા હોવાથી જ તેનું નામાંકરણ કરવું યોગ્ય છે. તેમની સ્પષ્ટ ઓળખાણ માટે નામાંકરણની સુવ્યવસ્થિત પદ્ધતિ વિકસાવવામાં આવી છે, જેને આઈયુપીએસી નામાંકરણ પદ્ધતિ કહેવામાં આવે છે. હવે જે બી આપણે નામાંકરણ કરવાના છે, કોઈ બી સંયોજન છે, જેમ કે એસિટિક એસિડ જે સામાન્ય નામ છે, તો એનું બીજું નામ થશે ઇથેનોઇક એસિડ. તો આ જે નામ પાડવામાં આવે છે દરેક સંયોજનના, એ સંયોજનના નામ એક સંસ્થા દ્વારા પાડવામાં આવે છે અને જે સંસ્થાનું નામ છે આઈયુપીએસી. આઈયુપીએસીનું ફૂલ ફોર્મ છે જે તમારે ઇમ્પોર્ટન્ટ છે, એક માર્કમાં પૂછાઈ શકે છે કે આઈયુપીએસીનું ફૂલ ફોર્મ, અને જે તમારે યાદ રાખવાનું છે. જ્યાં સુધી કેમેસ્ટ્રી તમે ભણો છો ત્યાં સુધી તમારે આઈયુપીએસીનું નામ આવડવું જોઈએ દરેક વિષયમાં. તો આઈયુપીએસી જેનું નામ થાય છે I for International, U for Union of Pure and Applied Chemistry. તો I U P A C, International Union of Pure and Applied Chemistry નામાંકરણ પદ્ધતિ વિકસા કહેવામાં આવે છે. આ સુવ્યવસ્થિત નામાંકરણ પદ્ધતિમાં સંયોજનોને તેના બંધારણ સાથે સહસંબંધિત કરવામાં આવ્યા છે, જેથી વાંચનાર કે સાંભળનાર વ્યક્તિ સંયોજનોના નામના આધારે તેનું બંધારણ જાણી શકે. આઈયુપીએસી નામાંકરણ પદ્ધતિની અગાઉ કાર્બનિક સંયોજનોના નામ તેના સ્ત્રોત અથવા કોઈ ગુણધર્મના આધારે નક્કી કરવામાં આવતા હતા. તો એક સમય એવો હતો જ્યારે આઈયુપીએસી સંસ્થા નહોતી અને ત્યારે આઈયુપીએસી નામાંકરણ નહોતા આપવામાં આવતા. ત્યારે સૌ પ્રથમ કોઈ બી તત્વની જ્યારે શોધ થાય, કોઈ બી સંયોજનની જ્યારે શોધ થાય, તો તેનું નામ કેવી રીતના આપવામાં આવતું હતું? તો તેનું નામ તે જ્યાંથી મેળવવામાં આવે છે જે દેશમાંથી મેળવવામાં આવે એ દેશના આધારે નામ આપવામાં આવતું હતું, કાં તો પછી કોઈ બીજી એના ગુણધર્મના આધારે, તેના ગુણધર્મો કેવા છે એના આધારે તેનું નામ આપવામાં આવતું હતું. દાખલા તરીકે સાઇટ્રિક એસિડનું નામ, સાઇટ્રિક એસિડ ખાટા ફળોમાંથી મળતું એક એસિડ છે, તો સાઇટ્રિક એસિડનું નામ તે ખાટા ફળોમાંથી મળતું હોવાના કારણે પાડવામાં આવ્યું હતું. ખાટા ફળોમાં જેમ કે ટામેટાં છે, કોઈ લીંબુ છે, તો એમાંથી જે મળે છે આપણને વિટામિન્સ એ છે સાઇટ્રિક એસિડ, ખાટા ફળોમાંથી મળતું. લાલ કીડી, કીડી દરેક જણ જોઈએ છે, તો લાલ કીડી આપણને જ્યારે ડંખ મારે છે ત્યારે આપણને થોડું કરડે એવું આપણે કહીએ છીએ, એટલે કે થોડું આપણને ચટકો ભરે છે. તો એ શાના લીધે થાય છે? તો કીડીની જે ડંખ છે એ ડંખની અંદર હોય છે એક એસિડ, જે છે ફોર્મિક એસિડ. તો લાલ કીડીમાંથી મળતા એસિડનું નામ ફોર્મિક એસિડ આપવામાં આવ્યું છે, કારણ કે કીડી માટે લેટિન શબ્દ ફોર્મિકા છે. તો કીડીનો કીડીને લેટિન ભાષામાં ફોર્મિકા કહેવામાં આવે છે, તેથી તેમાંથી મળતું જે ડંખમાં આપણને કરડે છે ત્યારે જે મળે છે એ આપણા શરીરમાં આવે છે એ છે ફોર્મિક એસિડ. તો યાદ રાખવાનું છે, ફોર્મિક એસિડ કીડીના ડંખમાં હોય છે. અહીંયા આપણે વર્તમાન સમયમાં પણ કેટલાક સંયોજનોને સામાન્ય આપવામાં આવે છે. દાખલા તરીકે કેટલાક વર્ષ અગાઉ શોધાયેલું કાર્બનનું એક નવું સ્વરૂપ સી સિક્સટીન ઝુમખાને બકમિન્સ્ટર ફુલરીન નામ આપવામાં આવ્યું છે, કારણ કે તેનું બંધારણ અમેરિકાના પ્રસિદ્ધ હસ્તકલા વિશેષજ્ઞ બાર બકમિન્સ્ટર ફુલરે જે ભૂમિનીય ઘુમકડોને લોકપ્રિય બનાવ્યા હતા. તો અહીંયા જે આપણે સી સિક્સટીન શોધ્યું તેનું નામ બકમિન્સ્ટર ફુલરીન આપવામાં આવ્યું હતું. શા માટે? કેમ કે તેને શોધનાર વૈજ્ઞાનિક જે છે તેનું નામ છે બકમિન્સ્ટર ફુલરે અને એના આધારે તેનું નામ આપવામાં આવ્યું. હવે અહીંયા આપણે કેટલાક સંયોજનોના આઈયુપીએસી નામ છે જેના આપણે નામાંકન કેવી રીતના કરવાના છે તે અહીંયા શીખીશું. તો દરેક જણને ખ્યાલ હશે હવે કે આલ્કેન સંયોજનોના સભ્યો છે દસ સભ્યો, તેના આધારે આપણે એના નામાંકરણ કેવી રીતના કરીએ છીએ. તો અહીંયા પહેલું જે છે C H four methane, C H four એટલે મિથેન. બીજું છે C H three C H two C H two C H three. કાર્બનની સંખ્યા આપણે ગણીશું, એક કાર્બન હોય તો આપણે એને કહીએ છીએ મિથેન. એ રીતના જો બે કાર્બન હોય, અહીંયા એક કાર્બન છે ખાલી, તો એક કાર્બનવાળું મિથેન સંયોજન. એક બે ત્રણ ચાર, ચાર કાર્બનવાળું બ્યુટેન. પરંતુ આપણે આગળ જોઈ ગયા કે આપણે મિથેન અને ઇથેન જેની આગળ આપણે એન આપતા નથી, નોર્મલ લખતા નથી, પરંતુ પ્રોપેનની આગળના જો નામ હોય, જો એ રેખીય રીતે પણ હોય તો બી આપણી આગળ એને નામની આગળ આપણે એન આપીએ છીએ, એન ફોર નોર્મલ, તો નોર્મલ બ્યુટેન. બીજું છે C H three twice C H C H three, C H three twice છે, તો આપણે કહી શકીએ આ સી જે છે કાર્બન છે એની સાથે બે સીએચ થ્રી જોડાયેલા છે. અહીંયા આપણે જોઈએ, ચલો આપણને કીધું છે સી એચ સીએચ થ્રી અને આગળ આપણને કીધું છે સીએચ થ્રી ટ્વાઇસ. કૌંસની અંદર સીએચ થ્રી ટ્વાઇસ છે અને અહીંયા છે સીએચ, એની સાથે એક સીએચ થ્રી જોડાયેલો છે. તો એક બોન્ડ આ કાર હાઇડ્રોજન સાથે, બે બોન્ડ અને બીજા બે બોન્ડ આ કાર્બન સાથે આવશે. તો સી એચ છે જેને ચલો આપણે લખીએ C H C H three. C H three twice છે એટલે બે સીએચ થ્રી આની સાથે જોડાયેલા છે. એક સીએચ થ્રી ચલો અહીંયા લખીએ, બીજો સીએચ થ્રી લખીએ અહીંયા. તો આ જે આપણને ત્રિકોણ આકારમાં જે સંયોજનનું બંધારણ મળે છે એના આપણે નામ આપીએ છીએ આઈસો. તો આ સ્ટ્રક્ચરને કહીશું આઈસો. આઈસો, પરંતુ અહીંયા એક બે ત્રણ ચાર, ચાર કાર્બન છે, તેથી નામ શું થઈ જશે? Iso butane. આ રીતના જો રચનાથી ગોઠવાયેલા હોય કાર્બન તો આપણે એને કહીએ છીએ આઈસો શબ્દ અને આઈસો બ્યુટેન. ચાર કાર્બન હોવાથી આઈસો બ્યુટેન એનું નામ થશે. આપણે જોઈએ C H three four times C. હવે આ જે કૌંસમાં આપેલું હોય, કૌંસમાં આપેલો એનો મિનિંગ એ થાય કે એની નજીકના કાર્બન સાથે દરેક જણ જોડાયેલા છે. બીજું આપણને અહીંયા કીધું છે C C H three C H three C H three અને સીએચ થ્રી. આ રીતના આપણને આખું સંયોજન છે. તો એક કાર્બન છે એની આજુબાજુ ચાર કાર્બન જોડાયેલા છે, તો એનું નામ શું થશે? આપણે આગળ જોયું કે જો આ કાર્બન ના હોય, ખાલી આટલું હશે, ત્રણ એક બે ત્રિકોણ આકાર બને, તો આપણે એનું નામ આપીએ છીએ આઈસો. હવે અહીંયા જે બને છે એ આખું ચોરસ આકારમાં બને છે, તો આ આખું થાય છે એના માટે આપણે એક શબ્દ વાપરીએ છીએ નિયો. નિયો પછી જે કાર્બન છે એને આપણે નામ લખીશું એક બે ત્રણ ચાર પાંચ, પાંચ છે તો નામ આપશે નિયો પેન્ટેન. નિયો પેન્ટેન. તો આ રીતના આપણે નામાંકન કરીશું નિયો પેન્ટેન. એના પછી છે C H three C H two C H two OH. હવે ઓએચ એટલે હાઇડ્રોક્સિલ સમૂહ છે, આલ્કોહોલ. તો કાર્બનની સંખ્યા ગણીશું. કાર્બન કેટલા છે? તો કાર્બનની સંખ્યા છે અહીંયા એક બે ત્રણ, ત્રણ કાર્બન છે. ત્રણ કાર્બન માટે આપણે વાપરીએ છીએ પ્રોપેન. પ્રોપેન અને પાછળ હાઇડ્રોક્સી એક ફંક્શનલ ગ્રુપ લાગેલો છે, ક્રિયાશીલ સમૂહ જે છે ઓએચ. ઓએચ એટલે આલ્કોહોલ. તો એક બે ત્રણ, ત્રણ કાર્બન એટલે પ્રોપેન, તો એન પ્રોપાઇલ આલ્કોહોલ. એનું સામાન્ય નામ થઈ જશે N propyl alcohol. Propyl alcohol પણ કહી શકીએ, પરંતુ આપણે આગળ એન લગાડવું જરૂરી છે, તો નોર્મલ પ્રોપાઇલ આલ્કોહોલ નામ થશે.
બીજું એના પછીનું જે છે એમાં એક કાર્બન છે. એક કાર્બન એટલે મિથેન, પરંતુ મિથેન માટે આપણે સામાન્ય નામ વાપરીએ છીએ આ સંયોજન માટે ફોર્માલ્ડીહાઇડ. સીએચઓ, સીએચઓ એટલે આલ્ડીહાઇડ છે અને એક કાર્બન હોવાથી આપણે એને મિથાલ્ડીહાઇડ બી કહી શકીએ, પરંતુ અહીંયા સામાન્ય નામમાં ફોર્માલ્ડીહાઇડ વધારે જાણીતું છે. એના પછી છે C H three twice C O, જેને આપણે લખી શકીએ C H three C O C H three, આ રીતના લખી શકીએ. અહીંયા કાર્બોનિલ સમૂહ છે, કીટોન છે, બંને બાજુ સીએચ થ્રી જોડાયેલા છે અને જેનું નામ છે એસિટોન, એ બી સામાન્ય નામ છે. સીએચસીએલ થ્રી જે છે ક્લોરોફોર્મ. ચલો, C H C L three, C H C L three chloroform. તો એક કાર્બન છે અને એની સાથે ત્રણ ક્લોરીન જોડાયેલા છે, તો જેનું આપણે કહીશું chloroform. C H three C double H acetic acid, જે દરેક અહીંયા જે આપણે જે બી ભણીએ છીએ એ દરેક જણ સામાન્ય નામ છે. સી સિક્સ એચ સિક્સ જેને આપણે કહીએ છીએ બેન્ઝીન. બેન્ઝીન કાર્બન કેટલા છે? છ. હાઇડ્રોજન પણ કેટલા છે? છ. અને જે બેન્ઝીન છે એની જે બંધારણ છે એ આ રીતના છે. આ છે બંધારણ બેન્ઝીનનું, અથવા તો આપણે બીજી રીતે આ રીતના પણ લખી શકીએ. એની વચ્ચે આપણે આ રીતના ગોળ પાડી શકીએ વલય. તો આ છે બેન્ઝીન અને આપણે કહીશું benzene. Benzene C six H five O C H three, C six H five O C H three. હવે જ્યારે બી તમને સી સિક્સ એચ ફાઇવ કાં તો સી સિક્સ એચ સિક્સ આવે તો આપણે એને બેન્ઝીન આકારમાં જોડશું. C six H five O C H three છે તો એને આપણે આ રીતના લખી શકીએ. C six H five O C H થ્રીને શું છે? આ બેન્ઝીન રિંગ થઈ અને આ થઈ ગયું ઓ સી એચ થ્રી. હવે અહીંયા તમે સી સિક્સ એચ સિક્સ હોય તો બેન્ઝીન છે, સી સિક્સ એચ ફાઇવ કીધું છે તો શા માટે એક હાઇડ્રોજન ઓછો છે? તો અહીંયા સીએચ હશે, અહીંયા બી સીએચ હશે, અહીંયા બી સીએચ હશે, દરેક અહીંયા પાંચેય ખૂણા પર સીએચ હશે, પરંતુ આ જે કાર્બન છે એની સાથે ખાલી કાર્બન હશે, કેમ કે આ સાઈડ ડબલ બોન્ડ આવે તો એક, બે, ત્રણ અને ચાર, ચાર થઈ જાય છે. એક, બે, ત્રણ અને ચાર. અહીંયા ડબલ બોન્ડ હશે, અહીંયા ડબલ બોન્ડ હશે અને અહીંયા ડબલ બોન્ડ હશે. તેથી અહીંયા હાઇડ્રોજન હોય નહીં, તેથી C six H five O C H three અને જેનું નામ થાય છે એનિસોલ, જેનું નામ થાય છે એનિસોલ. એના પછી છે C six H five N H two, C six H five N H two. તો આ થઈ જશે C six H five, C six H five અને અહીંયા આપણે લખીશું N H two. N H two ઉપર જો હોય બેન્ઝીન રિંગ ઉપર તો એનું નામ થઈ જશે એનિલિન. આ થઈ ગયું એનિલિન. આ દરેક નામ તમારે યાદ રાખવાના છે. આને કહેવાય એનિલિન. એના પછી છે C six H five C O C H three, C six H five C O C H three. ચલો આપણે અહીંયા લખી દઈએ C six H five C O C H three. ચલો C O C H three, C O C H three. જો C O C H three હોય તો એનું નામ થઈ જશે acetophenone, acetophenone. C six H five sorry C H three O C H two C H three ether છે તો આપણે એનું નામ આપી શકીએ. આ બાજુ શું છે? બે કાર્બનવાળું એટલે ઇથેન. આ સાઈડ છે એક કાર્બનવાળું એટલે મિથાઇલ. તો નામ થઈ જશે, મોટાનું પહેલાં લખવાનું, તો આ થઈ જશે ઇથાઇલ, આ થઈ જશે મિથાઇલ અને વચ્ચે એક જ ઓક્સિજન આપેલો હોય તો એને કહીએ છીએ ઇથર. તો ઇથાઇલ મિથાઇલ ઇથર આ એનું નામ થશે. તો આ રીતના આપણે દરેકના અલગ અલગ રીતે નામ આપી શકીએ છીએ. કે રીતના આપણે નામ આપીએ છીએ તો દરેક જે નામ છે એ તમારે અહીંયા યાદ રાખવાના છે. એક કાર્બનવાળું મિથેન. તો સૌપ્રથમ તમે આપણે આ ચેપ્ટર માટે ખૂબ જ અગત્યનું છે કે તમે એકથી દસ સુધીના આલ્કેન શ્રેણીના જે સભ્યો છે એ સૌપ્રથમ તમે તૈયાર કરો એનું સૂત્ર સાથે. અને દરેક જણને એ આવડવું જોઈએ કે આઠ કાર્બનવાળું સંયોજન તો તરત આવડવું જોઈએ ઓક્ટેન, દસવાળું તો ડેકેન, નવ તો નોનેન, એ રીતના આવડવું જોઈએ. અહીંયા એક કાર્બનવાળું સંયોજન છે તો મિથેન. જો તમને આલ્કેન શ્રેણીના દસ સભ્ય આવડશે તો જ તમે નામાંકરણ કરતાં આગળ આવડશે, કેમ કે હવે આપણે અહીંયાથી વધારે ટફ તરફ જવાના છે. અને આ જે આપણે ચેપ્ટર છે એ ખૂબ જ અગત્યનું છે. જ્યાં સુધી તમે આગળ કોઈ બી જગ્યાએ જશો તો આના વગર તમને આગળ ભણી શકશો નહીં. તેથી આ જે છે એ આપણે બેઝિક ભણીએ છીએ અને દરેક જણને બેઝિક આવડવું જોઈએ. તો આશા રાખું છું કે આ કોષ્ટક અને આગળનું જે આપણે ભણ્યા મિથેન, ઇથેન, પ્રોપેન જે દસ સભ્યો છે એ બી તમે સારી રીતે તૈયારી કરો. અને જો કોઈને ના ખબર પડે એવું હોય તો મને કોન્ટેક્ટ કરી શકો છો. ઓલ ઓફ you thanks. આજે આપણે અહીંયા લેક્ચર પૂરો કરીએ છીએ.